એક સરસ મજાના વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય કુહુ એટલે કે ગુજરાતી વિષયમાં આપણે પાઠ નંબર એક ખિસ્સામાં પહેલવાન હા એની સમજૂતી મેળવતા હતા. તો ભાગ એકમાં આપણે એ પાઠની સમજૂતી મેળવી. હવે આપણે આગળ એમાં ભાગ બેમાં કે વાતચીતથી આપણે શરૂઆત કરવાના છીએ. તો ભાગ એકની લિંક પણ નીચે આપેલી છે, એમાં જઈ તમે જોઈ શકશો. અને વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામની પણ લિંક નીચે આપેલી છે, તો એમાં જઈ એમાં તમે જોડાઈ શકશો. તો મારા વિડીયો તમને ફટાફટ મળી જશે. અને બીજું ખાસ કે જે આપણે સમજૂતી અત્યારે મેળવીએ છીએ એની પીડીએફ પણ આપણે વોટ્સઅપના માધ્યમથી અને ટેલિગ્રામના માધ્યમથી મૂકીએ છીએ ગ્રુપમાં, તો પીડીએફ પણ તમને ફટાફટ મળી જાય એ માટે એમાં જોડાઈ જવું. અને તમારા ભાઈ બહેન હોય, મિત્ર દોસ્તો હોય તો એને પણ વિડીયોની લિંક શેર કરો, જેથી કરીને એ લોકો પણ આમાં સહભાગી થઈ જાય. હવે આપણે આગળ વધીએ. વાર્તામાં તમને ક્યારે ક્યારે દુઃખ થયું? પછી કે વાર્તામાં તે જગ્યાએ કે આવા બોલ દોરવાના છે દુઃખ થયું હોય ને ત્યારે, અને ક્યારે સારું લાગ્યું એટલે ક્યારે મજા આવી તે જગ્યાએ આ રીતના બોલ દોરવાના છે. બે દોર બે બોલ છે ને એ તમારે દોરવાના છે સ્માઇલી, કે દુઃખ થયું ત્યારે અને સારું લાગ્યું હોય ત્યાં આ રીતના દોરવાના થશે. પછી વાર્તામાં તમને ગમી ગયા હોય તેવા કોઈ બે વાક્ય વાંચી સંભળાવવાના છે. પછી ત્રીજો પ્રશ્ન છે, તમને એક ખીચાવાળું ફ્રોક કે શર્ટ ગમે કે વધારે ખીચાવાળું, કેમ? તો તમને એક ખીચાવાળું શર્ટ કે ફ્રોક ગમે કે વધારે, તો શું કામ ગમે છે એ પણ લખવાનું છે. જો શર્ટમાં એક ખીચું હોય તો પેન, પેન્સિલ આ તે આપણી વસ્તુ પડી રહે, અને વધારે હોય તો પણ બીજી અન્ય કોઈ વસ્તુ હોય તો એ પણ પડી રહે. એટલે તમારે જેવું તમને યોગ્ય લાગે એ રીતે તમારે લખવાનું થશે. શર્ટના ખિસ્સામાં શું મૂકી શકાય ને પેન્ટના ખિસ્સામાં? તો શર્ટનું ખીચું હોય એમાં મોટાભાગે આપણે બોલ પેન હોય અને મોબાઈલ હોય, અને પેન્ટના ખિસ્સામાં રૂમાલ ને પાકીટને આ તે વસ્તુ આપણી હોય છે. અત્યારે મોબાઈલ ઉપલા ખીચામાં હોય, ઉપર ખીચામાં શર્ટના, અને પેન્ટના ખીચામાં બે મોબાઈલ હોય છે. એટલે આ રીતનું અત્યારની વાસ્તવિકતા પ્રમાણે આ રીતે હશે. પછી મોટા માણસો તમારી સાથે કેવી રીતે વાત કરે તો તમને ગમે? તો કે મોટા માણસો જે સુરજ દાદાએ ખીચા સાથે વાત કરી વહાલથી અને પ્રેમથી વાત કરે તો અમને ગમે. મમ્મી પપ્પા અને ઘરના બીજા બધામાં કોના કપડાં પર ખીચું નથી હોતું? તો કે પપ્પાના કપડામાં ખીચું હોય, ભાઈ હોય તો હોય, પછી કાકા હોય તો પણ હોય. એટલે સ્ત્રી હોય તો અત્યારે જોઈએ તો નાના બાળકોથી લઈને યુવતી સુધી બધા એ પેન્ટ જ પહેરે છે, એટલે એના બધાના ખીચા પેન્ટમાં તો એને ખીચું હોય છે, પણ આપણા મમ્મી હોય એના કપડામાં ખીચું હોતું નથી, કારણ કે એને સાડી પહેરવાની હોય છે એટલે. બાકી તો યુવતીમાં પણ અત્યારે ફેશન છે, તો એના કપડામાં પણ ખીચું હોય છે. આ વાર્તામાં બન્યું એવું ખરેખર તો બનતું નથી, તો પણ મજા કેમ આવે છે? તો કે આ વાર્તામાં બન્યું એવું ખરેખર ન બને, આ તો આપણી માટે એક કહી શકાય કે વાર્તા ટાઈપ હોય અને આપણને મજા આવે કે આ રીતનું પણ આપણી થાય આપણી સાથે થઈ શકે. એટલે જો કે બનતું ન હોય પણ બને તો આપણે કઈ રીતે કાળજી લેવી અને કોની સાથે કેમ વાત કરવી એ રીતનું બધું આપણને આમાં જાણવા મળે છે. આગળ જોઈએ, જૂથમાં કામ કરવાનું છે અને અભિનય સાથે બોલવાનું છે કે એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. તો આવું કોણ બોલે છે? તો કે ખીચું બોલે છે. તને જોઈને સુખ ચડે છે, તારી સાથે વાતે કોણ કરે? તો આવું કોણ કહેશે? તો કે ખીચાને બુસ્કોટભાઈ કહેશે. હવે તું વહાલું વહાલું લાગે છે બચુકડા, આવું કોણ કહેશે? તો કે સુરજ દાદા કહેશે. મારે તારું કામ નથી, ભાગ અહીંથી, આવું કોણ કહે? તો કે દરજીભાઈ ખીચાને કહેશે. એ બછોળિયા, મારા કપડાં બગાડી નાખ્યા, આવું કોણ કહેશે? તો કે જ્યારે ધોબીભાઈ પાસે જાય છે ત્યારે ધોબીભાઈને કહેશે. અરે એમ વાત છે, આવ અહીં, તારી કરસલી ચપટી વગાડતા છૂ કરી દઉં, આવું કોણ કહેશે? ધોબી કાકા. હું એકદમ કડક ને ફાંકડું થઈ ગયું, એટલે કે આ ખીચું એવું કહેશે. પછી આગળ જોઈએ, વાક્ય સાસું હોય તો બોલો ફાંકડું અને ખોટું હોય તો બોલો ગપલું. ખીચું રખડતું હતું તેથી ચકાચક ચોખ્ખું હતું. ખીચું રખડતું એટલે એટલે ચકાચક ચોખ્ખું નહોતું, એટલે કે ગપલું છે, એટલે કે ખોટું છે એમ. પછી બીજું, ખિસ્સાની આંખમાંથી સફરજન જેવડા આંસુ ટપક્યા. તો કે ના, એ તો આપણે હસાવવા માટેની વાત હતી ને, એટલે આમ સફરજન જેવડા આંસુ ન હોય, પણ એમાં આપણને લખેલું છે એટલે એ પાઠ્યપુસ્તકની દ્રષ્ટિએ સાચું છે, એટલે કે ફાંકડું છે. પછી પોતાના આંસુથી ધોવાઈને ખિસ્સું સાફ થઈ ગયું, તો કે હા ફાંકડું, એટલે કે સાચું એમ. સુરજ દાદાએ ખીચ્ચા સાથે ગુસ્સાથી વાત કરી, તો કે ના, એ ગપલું છે, એને તો પ્રેમથી વાત કરી હતી ને. સુરજ દાદાની ગરમીથી દજાઈ જતા ખિસ્સાથી ચીસ પડાઈ ગઈ, તો કે ગપલું. ઇસ્ત્રી માથે જ્યારે મૂકી હતી ખીચા માથે ત્યારે એનાથી ચીસ પડાઈ ગઈ હતી ને. છઠ્ઠું છે કે દરજી કાકાએ કરસલીવાળા ખીચાને કાઢી મૂક્યું, તો કે હા ફાંકડું, સાચી વાત છે. ધોબીભાઈએ ઇસ્ત્રી ફેરવી ખિસ્સાને કડક બનાવી દીધું, તો કે ફાંકડું, હા સાચી વાત છે. ખીચું હવે નીરજભાઈની સાથે ને સાથે જ રહે છે, તો કે હા સાચું ફાંકડું આવશે ને. હવે આવું કોણ બોલી શકે? અરે વાહ, આવું મજાનું ખિસ્સું તો મને બહુ ગમે, તો આવું કોણ બોલે છે? તો કે નીરજભાઈ આવશે.
નીરજભાઈ આવશે એમાં, ઓકે. પછી આ આવ દીકરા બીશ નહીં, આવું સુરજ દાદા કહેશે ખીચ્છાને. એ બચ્ચું ચલ ભાગ અહીંથી. તો કે દરજી કાકા પાસે જાય છે, દરજી કાકા એને કહેશે કે ચલ ભાગ અહીંથી. ઓ માં બહુ ગરમ લાગે છે. તો આવું કોણ બોલે છે? તો કે ખીચ્છું. એ ખીચ્છા આવી જા, બેસાડું તને નવા કપડાં પર. તો આવું કોણ કહેશે? તો કે દરજીભાઈ. હવે ખીચું આવું કોને કહે? ખીચું આવું કોને કહે છે? ગમે તે કરવું પડે પણ એક દિવસ તો તમારી ઉપર બેસી જ જઈશ. એટલે આવું કોને કહે છે? તો કે બુસ્કોટભાઈને કહે છે. છોરી મારા લીધે તમે બધા પલળી ગયા. એટલે ધોબીભાઈ આમ જોવા જઈએ તો પાઠની દ્રષ્ટિએ આમ ધોબીભાઈ આવે છે અને ધૂળ હોતક આવે, કેમ કે જ્યારે એ રડતું હતું ત્યારે જો આમાં શું કહે છે કે સોરી મારા લીધે તમે બધા પલળી ગયા. ધોબીભાઈ તો એક જ હતા પણ ત્યાં કપડાં હતા એ બધા પલળી જાય છે, એના અનુસંધાને આપણે ધોબીભાઈ લઈ શકીએ. બાકી જ્યારે એ રડતું હતું ત્યારે ધૂળ ધૂળ હતું તો આંસુથી એ પણ નાહી નાખ્યું હતું એટલે ચોખ્ખું થઈ ગયું હતું, તો ધૂળ પણ આ રીતે આવી શકે. એટલે બે વસ્તુ છે આપણી પાસે, ધોબીભાઈ અને ધૂળ. મને તમે અને તમારા કપડાં ખૂબ ગમે. મને તમે અને તમારા કપડાં ખૂબ ગમે. તો કે એ નીરજભાઈને આવું કહે છે, પણ દરજીભાઈ પાસે જાય છે ત્યારે આવું કહેશે. એટલે નીરજભાઈ અથવા દરજીભાઈ, નીરજભાઈ આવશે સાચો જવાબ. તો તમે દેખાવો છો ગુસ્સાવાળા પણ સો વહાલથી ભરેલા, એટલે કે સુરજ દાદાને આવું કહે છે. કોઈ મને પાસે નથી રાખતું એટલે મને દુઃખ થાય છે. આવું કોને કહે છે? તો કે બુસ્કોટભાઈને કહે છે. હવે ગીતડું એક છણો ખાડામાં પડ્યું, એ ગીત ગાવાનું છે. હવે વાર્તામાં આવું કઈ કઈ રીતે કહ્યું છે? ઘરકામ ખૂબ ઉજળું તો કે ઉજળું ઉજળું, પછી ઘણું વહાલું તો વહાલું વહાલું, ભારે હરખથી તો હરખાતું હરખાતું, એકદમ નવો તો નવો નવો, ખૂબ જોર દઈને તો જોર જોર જોરથી, ખૂબ લાંબી એટલે લાંબી લાંબી, ઘણા ભીના એટલે ભીના ભીના, વધારે સરસ એટલે સરસ સરસ, અતિશય રૂપાળું તો રૂપાળું રૂપાળું, એકદમ ચોખ્ખું તો ચોખ્ખું ચોખ્ખું. હવે છે પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે, એ આપણે આગળ જોઈ લઈશું. તમે પોતે ખીચ્યું છો એ રીતે આ વાર્તા વર્ગમાં કહો. જ્યારે હું સાવ નાનું હતું ને ત્યારે ખૂબ રડતું હતું. આમ શું કરું? આમ શરૂ કરો. આ રીતે તમારે ચર્ચા કરવાની છે. ઉપલા પ્રશ્નો છે આપણે જોઈ લઈએ. ખીચું કેટલી વાર રડે છે અને ક્યારે ક્યારે? તો કે ખીચું બે વાર રડે છે. એક બુસ્કોટભાઈ એને ગંદુ અને ગંધારું કહે છે ત્યારે, અને બીજું કે જ્યારે દરજીભાઈ પાસે જાય છે ત્યારે દરજીભાઈને દુકાનમાંથી હાંકી કાઢે છે ત્યારે એ રડે છે.
આમાં આપેલું જ છે, જોઈ લેજો. ખીચાને કોણ કોણ રાજી કરે છે અને કઈ રીતે? તો કે ખીચાને પહેલાં છે ને સુરજ દાદા એને સૂકવીને રાજી કરે છે. શું કામ? એ ભીનું થઈ ગયું હતું, પલળી ગયું હતું, એટલે સૂકવીને રાજી કરે છે સુરજ દાદા. પછી દરજીભાઈ તેને કે જે નીરજભાઈનો બુસ્કોટ હોય એના પર ચોંટાડીને રાજી કરે છે. અને ધોબીભાઈ પાસે જાય છે ત્યારે એની કરસલીઓ જે હોય છે એ ઇસ્ત્રી ફેરવીને ધોબીભાઈ કરસલીઓ દૂર કરી દેશે, ત્યારે ધોબીભાઈ એને રાજી રાજી કરે છે. એટલે ત્રણ જણા આમ રાજી એને કરે છે, એક સુરજ દાદા, દરજીભાઈ અને નીરજભાઈ. નહીં, સોરી, હા, દરજીભાઈ અને ધોબીભાઈ. કોણ ખિસ્સા પર એક પણ વાર ખીજાતું નથી? તેઓ ખિસ્સાને કઈ રીતે બોલાવે છે? તો કે સુરજ દાદા જે છે એ ખીચ્છા પર એક પણ વાર ખીજાતા નથી અને તેઓ ખીચ્છાને બચુડા અને બચુકડા કહીને બોલાવે છે. ધોબી કાકાનો સ્વભાવ ગુસ્સાવાળો છે કે માયાળુ? તમને કઈ વાતથી ખબર પડી? તો કે ધોબી કાકાનો સ્વભાવ જોઈએ તો માયાળુ છે. શું કામ? તો કે ખીચ્છું જ્યારે રડતું રડતું એમની પાસે આવ્યું ત્યારે ધોબી કાકાએ કહ્યું, પહેલાં તો એ ખીજાણા હતા, પછી જ્યારે એ રડતું હતું ત્યારે કીધું કે કે શું કામ રડશો, કે તને કોઈ વઢ્યું છે? તો કે પછી કહેશે કે આ રીતની વાત કરે છે. પછી શું કહેશે કે કે એમ વાત છે, અહીં આવ, તારી કરસલીઓ ચપટી વગાડતા ચૂ કરી દઉં. આ વાતથી ખબર પડી કે ધોબી કાકા માયાળુ છે. પાંચમો પ્રશ્ન છે, ખીચ્છાને શર્ટ પર સીવવું આ વાત કે વાર્તામાં બીજી કઈ રીતે કહેવાય છે? તો કે ખીચ્છાને શર્ટ પર સીવવું આ વાત કે વાર્તામાં એક બુસ્કોટભાઈ સાથે રહેવું અને બુસ્કોટ પર બેસવું એમ બે રીતે કહેવાય છે. છઠ્ઠું છે, ખીચું ફેર ફદુરડી શા માટે ફરે છે? તો દરજી કાકા ખિસ્સાને નીરજભાઈના બુસ્કોટ પર બેસાડે છે ત્યારે બુસ્કોટ પર બેસવાની મજા પડી, તેથી તે ખુશ થઈ ફેર ફદુરડી ફરે છે. એટલે જ્યારે હંસો હાલતો હોય તેમ ફરતી ફરતી છીલાઈ મારે ને ત્યારની વાત છે. ખીચું નીરજભાઈની સાથે ભણે, રમે, જમે, છૂએ છે તો હવે તો હવે ગંદુ થશે? તે ગંદુ થશે તો નીરજભાઈ તેમને તેનું શું કરી તેને શું કરશે અને કેમ? તો કે ખીચું નીરજભાઈની સાથે ભણે, રમે, જમે, છૂએ છે તો તે ગંદુ થશે જ. તે ગંદુ થશે તો નીરજભાઈ બુસ્કોટને ધોવા આપી દેશે, કારણ કે નીરજભાઈને ગંદુ ખીચું ગમતું નથી, એટલે કે શર્ટ ગંદો હોય તો ગમે નહીં. તમે મોટા થઈને ખિસ્સામાં કઈ કઈ વસ્તુ રાખશો અને કેમ? તો કે હું મોટો થઈને ખિસ્સામાં પેન અથવા મારા જે ઓળખ પુરાવા હોય એ રાખીશ અને થોડા પૈસા રાખીશ. શું કામ? તો કે બહાર ગામ જવા આવવામાં તે ઉપયોગી થાય અને એના પર સરળતા રહે. હવે અગિયારમી એક્ટિવિટી છે, કે સફરજન જેવડા આંસુ એટલે મોટા મોટા આંસુ. આવું આવા બીજા શબ્દ બનાવો. તો કે લીંબુની ફાડ જેવી આંખ, એટલે લીંબુ કેવડું હોય એનું ફાડું કરો કેવડી આંખ થાય એની વાત છે. પછી ટોપલા જેટલું લેસન, ટોપલો કેટલો હોય એના જેટલું લેસન. સુપડા જેવડા કાન, સુટકેસ જેટલું દફતર અને ઘો જેવી જીભ અને નાગણ જેવો ચોટલો. આ રીતના બીજા શબ્દો બનશે. આવું વારંવાર કરતી વ્યક્તિને શું કહેવાય? તો કે રખડવું, રોતલ, ભટકેલ, ઊંઘણશી, વાતોડિયું, ભાખળવું, ખાઉધરું, ડરપોક, ભણેશ્રી અને લખેશ્રી. તો આ વ્યક્તિને શું કહેવાય? તો કે ઊંઘ્યા કરવાની કેવી મજા આવે તો એને શું કહેવાય? તો કે ઊંઘણશી. પછી ઓમાં તેને તો પાંદડું હલે તોય બીક લાગે એટલે એને શું કહેવાય? ડરપોક. ત્રીજું, ગમે તેટલું ખાવ મને ધરાવ ન થાય એટલે ખાઉધરું કહેવાય, નકરું ખા ખા કરતા હોય ને એને. કોઈ ન મળે તો ટપુ તો એકલો એકલો વાત કરે, એટલે કોઈ મળે કે ન મળે એકલા એકલા વાત કર્યા કરે તો એને શું કહેવાય? વાતોડિયું. પછી હું તો સતત ભણ ભણ જ કરું એટલે એને શું કહેવાય? ભણેશ્રી. હું તો આમ તેમ ફર્યા જ કરું એટલે એને શું કહેવાય? રખડું, કાંઈક કામ ધંધો હોય ને ફર્યા કરે. પછી હું વારે ઘડીએ રસ્તો ભૂલી ક્યાંક બીજે ફર્યા કરું તો ભટકેલ, રસ્તો વારંવાર ભૂલી જાય, એકવાર કયો તો ન યાદ રહે. પછી અંજલિને લખ્યા કરવું ખૂબ ગમે તો લખેશ્રી, ઓલું ભણેશ્રી ભણ ભણ કરે ના લખ લખ કરે એ લખેશ્રી. કોઈ મારા પર સહેજ ખીસાય ખીજાય કે હું રડી પડું તો એને રોતલ કહેવાય, કંઈક કીધું હોય તો તરત રોવા મળે. હર્ષવીને થોડી થોડી વારે ભૂખ લાગે તો ભૂખાળવું. પછી હવે લપલપિયું આપ્યું છે તો કે હું તો સતત મારા કામ વિશે બોલ બોલ કરું એટલે કે લપ લપ કર્યા કરું. હવે જવાબ વિચારીને મારું વસ્ત્ર વિશે લખો. એટલે તમને અહીંયા થોડાક મુદ્દાઓ આપ્યા છે, એના આધારે તમારે તમારું પ્રિય વસ્ત્ર છે એ લખવાનું છે. તમારું પ્રિય પરિધાન કયા રંગનું છે, વસ્ત્ર કયા રંગનું છે, હિન્ટ આપી છે આપણને. પછી બીજું, તે કયા કાપડનું બનેલું છે, તેનો સ્પર્શ તમને કેવો લાગે છે. ત્રીજું, તે કયા કયા પ્રસંગે કઈ કઈ જગ્યાએ પહેરી શકાય, તેને પહેરવામાં ધોવામાં કોઈ ખાસ કાળજી રાખવી પડે છે અને કઈ કઈ, તે તમને કેમ ગમે છે. તો આપણે થોડુંક માહિતી લખી છે. મારો નંબર કે ધોરણ ત્રણમાં પહેલો નંબર આવ્યો ત્યારે મારા મિત્રોએ મને શર્ટ ગિફ્ટમાં આપ્યું હતું. તે વાદળી રંગનો હતો. તે સુતરાઉ છે. તેના પર હાથ લગાવતા તેનો મુલાયમ સ્પર્શ મને ખૂબ ગમે છે. હવે તો જ્યારે મારે શુભ પ્રસંગે બહાર જવાનું થાય ત્યારે મારી પહેલી પસંદ આ શર્ટની જ હોય છે. હવે આપણે સંવાદ પૂરો કરવાનો છે અને પછી ભજવવાનો છે.
તો આટલું બધું આપણે વાંચવા બેસશું તો સમય ઝાઝો આપણો જશે, એટલે જે ખાલી જગ્યા છે ને એમાં શું આવશે ને એ હું ખાલી વાંચી દઉં છું. તો કે પેલી ખાલી જગ્યા છે એમાં શું આવશે? તો કે એમ શું કરો છો બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. પછી બીજી ખાલી જગ્યા છે એમાં તું ગંધારું છે માટે તારી સાથે કોણ કોણ રહે, આ બીજો. પછી અહીંયા આવશે વાહ વાહ, હવે હું રૂપાળું થઈ ગયું. પછી અહીંયા સુરજ દાદા કહે છે, એ બછુડું, એ બછુડા બીશ નહીં, તું તો ભીંજાયેલું છે, અહીં આવ તને સૂકવી દઉં. આ રીતનું અહીંયા જવાબ આવશે. પછી અહીંયા આવશે હવે તું રડીશ નહીં ને? ના રે ના સુરજ દાદા, હવે હું નહીં રડું, હવે હું ફાઇન લાગુ છું. અહીંયા આ રીતને આવશે. પછી સુરજ દાદા, હવે તો તું વહાલું વહાલું લાગે છે બચુકડા. પછી આગળમાં આવશે દરજી કાકા કેમ છો, મને નીરજભાઈ બહુ ગમે છે, મને તેમના નવા બુસ્કોટ પર બેસાડી દો ને. આ રીતનું આવશે લખવાનું. પછી ઉપલી ખાલી જગ્યા છે એમાં નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખીચું ચોંટાડવાનો છું, તું કરસલીવાળું છે, મારે તારું કામ નથી, ભાગ અહીંથી, આવું દરજીભાઈ ખીચાને કહેશે. પછી ધોબી ખીજાઈને શું કહેશે, બછોળિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા, તું રડે છે કેમ, આ રીતનું કહે છે. પછી ખીચું રડતા રડતા એને કહે છે કે મને કરસલી પડી છે ને એટલે દરજી કાકા નીરજભાઈના બુસ્કોટ પર મને ચોંટતા નથી, એટલે કે ચોંટાડતા નથી. પછી ધોબીભાઈ કહે છે એમ વાત છે, અહીં આવ, તારી કરસલી ચપટી વગાડતા છૂ કરી દઉં. પછી આગળ ખીચું ચીસ પાડીને ઓ બાપરે, હું તો ઘણું હું તો દાઝી ગયું, મારાથી નથી સહેવાતું. ત્યારે ધોબીભાઈ કહેશે કે ચૂપ, એમ કહેશે. પછી ખીચું હસતા હસતા thank you કહીને આવજો કહીને નીકળી જાય છે. પછી ખીચું આગળ શું કહેશે કે દરજી કાકા જુઓ, હવે તો હું એકદમ નવું નક્કોર થઈ ગયું છું, મને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડશો ને? પછી જે આ છેલ્લું છે એમાં આ રીતનું આવશે. અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. અને પછી આ રીતના આવશે thank you. પછી આ રીતે સાથે બાલ મંદિરે જાય, સાથે રમવા જાય અને સાથે સૂઈ જાય, ખીચું ખુશ અને નીરજભાઈ પણ ખુશ. આ રીતની ખાલી જગ્યા બધી આવશે.
હવે આગળની એક્ટિવિટી છે કે શું કહે છે કે એક સભ્ય પાઠ મોટેથી વાંચશે, બાકીના ગણશે કે ખીચ્છું કે આ વાર્તામાં પ્રવૃત્તિના કે સંવાદોવાળા અલ્પવિરામ, પૂર્ણવિરામ અને ઉદ્ગારવાળા વાક્યો છે, તેમાંથી બે વાક્યો અહીંથી જ લખવાના છે. એટલે કે આખા ખીચ્છું જે પાઠ છે એમાં પૂર્ણવિરામવાળા વાક્ય, પછી પ્રશ્નાર્થવાળા વાક્ય અને ઉદ્ગારવાળા વાક્ય એમાંથી ક્યાં ક્યાં આવે છે એ તમારે લખવાના થશે. તો જો પેલું પૂર્ણવિરામ છે, તો જોઈએ અહીંયા બે વાક્ય છે, અહીંયા એક, આ એક, આ બે. સાંજે નીરજભાઈ બુસ્કોટ લેવા માટે આવ્યા, એટલે અહીંયા પૂર્ણવિરામ. નીરજભાઈ પોતાનો નવો બુસ્કોટ જોઈ રાજી રાજી થઈ ગયા, એટલે પાછું પૂર્ણવિરામ. રેડી? આ બે વાક્ય. પછી છે પ્રશ્નાર્થ. જો અહીંથી આમાં આ પ્રશ્નાર્થ છે ને એવું, તો કે એના બે વાક્ય આપણે બનાવ્યા છે. એક અહીંયા છે, આટલું બધું રડે છે કેમ? એટલે પછી તો આમ પ્રશ્ન છે પાછો, તને કોણ વટ્યું? એટલે અહીંયા પ્રશ્ન થશે. પછી હવે ઉદ્ગારવાળું છે અહીં, હવે હું ફાઇન લાગુ છું નહીં, અહીંયા આ રીતે આવશે. કેવું મજાનું ખીચ્છું છે, અહીંયા આ રીતે આવશે, પાછળ પાછળ આવશે. રેડી? હવે ગીતડું ગાશું ને એક ચણો ખાડામાં પડ્યો. હવે સોળમું છે, આપેલ સંવાદ મોટેથી વાંચો. પેલું છે, આરવ કહે, તને ખબર છે ગજવું એટલે શું? તો નીરવ કહે, માપ્યું, દૂધ માપવા વપરાય તેવું. તો આરવ કહે, ના રે, અરે ના, ગજવું એટલે ખીચું. નીરવ, હે, ખીચાને ગજવું કહેવાય? આરવ, હા, ખીચાને ગજવું પણ કહેવાય. પછી બીજું છે કે જાગૃતિ કહે, ખબર છે કાચબો કેટલું જીવે? તો જ્યોત્સના કહે, મને ખબર છે, સો વર્ષ. જ્યોતિ, શી વાત કરે છે, કાચબો સો વર્ષ જીવે? તો જાગૃતિ, હા, કેટલાક કાચબા તો તેથી વધુ જીવે. જ્યોતિ, સો વર્ષ કેટલું બધું કહેવાય નહીં? ત્રીજું છે, મમ્મી કહે, માણસને કેટલી આંખ હોય? ઋતા, તો ઋતા અને શ્રેય કહે, બે વળી. મમ્મી, તો પક્ષીને? તો શ્રુતા શ્રેય બે જ હોય ને, પ્રાણીઓને પણ. મમ્મી કહે, મધમાખીને? શ્રેય તો કે એક. ઋતા કહે ત્રણ. તો મમ્મી શું કહે છે કે મધમાખીને પાંચ આંખ હોય, આ ચિત્ર જુઓ. ઋતા શ્રેય, ઓહો, મધમાખીને પાંચ આંખ હોય? જો આ ચિત્રમાં આપેલી છે.
હવે જૂથમાં કામ કરો. નીચેનામાંથી કોઈ પણ ત્રણ વાક્યો પરથી સંવાદ બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. એટલે તમારે સરસ મજાનો સંવાદ બનાવવાનો છે, વાતચીત કરતા હોય એ રીતે. પાંચ ચાર વસ્તુ આપણને આપી છે, એના આધારે તમારે બનાવવાનો થશે. હવે વિગતો વાંચો અને તેના આધારે સૂચના મુજબ કામ કરો. તો કે ડાકણ એટલું સાંભળતા જ જયા, મયુર અને ઋતા ગભરાઈ ગયા. કોણ કોણ ગભરાઈ ગયું? તો કે ડાકણ એટલું સાંભળતા જ જયા, મયુર અને ઋતા ગભરાઈ ગયા. શિક્ષકે તેમને પોતાની પાસે બેસાડ્યા અને અંશુલને કહ્યું, કર હવે જાદુ. તે પછી અંશુલે વર્ગ સમક્ષ લીંબુ કાપ્યું અને લીંબુમાંથી લોહી જેવું ટપક્યું. તો હવે જવાબ છે અને એની સામે પ્રશ્ન જોડવાનો છે આપણે. તો જયા, મયુર અને ઋતુ, તો કે કોણ કોણ ગભરાઈ ગયા, પ્રશ્ન એવો છે. તો કે જયા, મયુર અને ઋતુ ગભરાઈ ગયા. પછી કે વર્ગમાં અંશુલે જાદુ કર્યો, જવાબ અહીંયા છે, પ્રશ્ન અહીંયા છે. પછી ત્રીજું, શિક્ષકના કહ્યા પછી અંશુલે લીંબુ કાપ્યું. પછી જાદુ ઝીંડવા, પછી ડરેલા ડરેલા બાળકોની બીક કેમ જતી રહી? તો કે જાદુ ઝીંડવાના ઝીંડવાથી થયો હતો તેથી. હવે બોધરાજ તો વળી નિશાળેથી છૂટી શહેરમાં, શહેરની બહાર રખડવા જતો. કોણ? તો કે બોધરાજ. તે પંખી જીવજંતુને ધ્યાનથી જોતો. એમ કરતાં તે તેમના વિશે ઘણી અવનવી વાતો શીખી ગયો હતો. તેને ડર લાગતો ન હતો. તો હવે પ્રશ્ન છે ને એના સામે જવાબ લખવાના છે. બોધરાજ ક્યારે રખડવા જતો? સોરી, બોધરાજ ક્યાં રખડવા જતો? આ છે ને, તો કે શહેરમાં અને શહેરની બહાર. પછી નિશાળેથી છૂટી બોધરાજ શું કરતો? તો કે રખડતો. પછી નિશાળેથી છૂટી કોણ રખડવા જતું? તો કે બોધરાજ. પછી બોધરાજ જીવજંતુ પક્ષીઓ વિશે કેવી રીતે જાણકાર બન્યો? તો કે ધ્યાનથી અને જોઈને. પછી બોધરાજ ક્યારે રખડવા જતો? તો કે નિશાળેથી છૂટીને. હવે નવ વર્ષનો દિવ્યેશ શાળાના સમય પહેલાં અને પછી તેના પપ્પાને કામમાં ટેકો કરે. તે જેટલું તે જેટલો મહેનતુ એટલો જ હોશિયાર. તે જેટલો મહેનતુ એટલો જ હોશિયાર અને અવનવું બનાવવામાં પ્રવીણ, એટલે કે હોશિયાર એમાં. મિત્રોના જન્મદિવસે તે વેસ્ટમાંથી બેસ્ટ ભેટ બનાવીને બધાને આપતો. તો હવે પ્રશ્ન છે ને સામે જવાબ આપ્યો છે. તો કે પ્રશ્ન છે અને દિવ્યેશ છે જવાબમાં. તો કે પપ્પાને કામમાં ટેકો કોણ કરે? તો કે દિવ્યેશ. કોણ કરતું હતું? તો કે દિવ્યેશ. પછી નવ વર્ષ, તો કે દિવ્યેશ કેટલા વર્ષનો છે? તો કે નવ વર્ષનો. પછી વસ્તુ બનાવવામાં, તો કે દિવ્યેશ શામાં પ્રવીણ છે, એટલે કે શેમાં હોશિયાર છે? તો કે વસ્તુ બનાવવામાં.
પછી શાળા સમય સિવાય કે દિવ્યેશ પપ્પાને ક્યારે મદદ કરતો હતો? કે શાળા સમય સિવાય. પછી દિવ્યેશ ક્યારે મિત્રોને ભેટ આપતો હતો? કે જન્મદિવસે. પછી દિવ્યેશ શેમાંથી ભેટ બનાવતો હતો? કે વેસ્ટ એટલે કે નકામી વસ્તુમાંથી. હવે આગળનો પ્રશ્ન આપણે જોઈ લઈએ. બપોરે મંછી મિન્ટુડાને રામજી બાપાના ખેતરે લઈ ગઈ. બપોરે મંછી કે મિન્ટુડાને રામજી બાપાના ખેતરે લઈ ગઈ. બાપા કહે, એક શરતે રહેવા દઉં, તારે કામમાં ટેકો કરવાનો. ગોળના થપ્પા જોયા પછી મિન્ટુડો તો ત્યાં રહેવા ઉછળી પડેલો. તો હવે જોઈએ, ટૂંકમાં જવાબ લખવાનો છે. તો કે કોણ? તો કે મંછી. પછી ક્યાં? તો કે રામજી બાપાના ખેતરે. એટલે મિન્ટુડાને કોણ લઈ ગયું? તો કે મંછી. ક્યાં લઈ ગઈ? તો કે રામજી બાપાના ખેતરે. અને શું? તો કે ગોળના થપ્પા જોયા. પછી ક્યારે? તો કે બપોરે લઈ ગઈ. પછી કેમ? તો કે ગોળ ખાવા. કોને? તો કે મિન્ટુડાને. હવે જોડકા જોડો, તે પછી દરેક સવાલ જવાબની જોડી ફટાફટ બોલો. હવે પ્રશ્ન છે ને જવાબ છે, તો આપણે જોઈ જ લઈએ. કેમ? કેમની સામે શું આવે? તો કે એમ. પછી કેવી રીતે? તો કે આમ, આવી રીતે. અહીંયા આપેલો જ છે ક્રમ, જોડેલા છે જોડકા, એટલે અત્યારે આમાં લીટા કરી દેવા આવશે. પછી ત્રીજું શું? તો કે આ અને પેલું કે તે. પછી ક્યારે? તો કે ત્યારે તે સમયે. પછી કોણ? તો કે હું, અમે અને તમે. ક્યાં? તો કે અહીં કે ત્યાં. એટલે પ્રશ્ન અને જવાબ આ રીતના થાય. કેમ? તો કે હું, કે જવાબમાં એમ. પછી કેવી રીતે? તો કે આમ, આવી રીતે. અને પછી કે શું? તો કે આ, પેલું કે તે. પછી ક્યારે? તો કે ત્યારે તે સમયે. કોણ? તો કે હું અને તમે. અને ક્યાં? તો કે અહીં કે ત્યાં. હવે આમાં જો આપણે સીધું જ કરી નાખીએ એટલે કંઈ અગવડતામાં સગવડતા થઈ જાય. તો જો અહીં પ્રશ્ન આપ્યા છે, અહીં જવાબ આપ્યા છે, અહીંયા ક્રમ એક બે આપ્યા છે અને એ ક્રમ આપણે અહીં મારી દીધા છે. પ્રશ્ન કોઈને સામે આવશે એમ, આ જવાબ આપ્યા છે. તો કે કેમ? તો એની સામે પહેલું વાક્ય છે આ રીત અને કારણ. શું? તો કે વસ્તુ, શબ્દ, વાક્ય અને વાત, આ બીજું. પછી ત્રીજું કોણ? તો કે કરનાર વ્યક્તિ. ચોથું કોને? તો કે જેના પર ક્રિયાની અસર થાય તે. પછી ક્યાં? તો કે જગ્યાએ.
અહીં જગ્યા પાંચ. છઠ્ઠું, શા માટે? તો કે કારણ. કઈ રીતે? તો કે આ રીતે. પછી કેટલું, કેટલા, જથ્થો સંખ્યા પ્રમાણે. અને ક્યારે? તો કે સમય પ્રમાણે. આ રીતે જોડવાના થશે. હવે અભિનય કરવાનો છે કે બિલાડીની જેમ તમારે દૂધ પીવાનું, બોખી વ્યક્તિની જેમ ખાવાનું અને બોલવાનું, દાંતની સફાઈ અને કોગળા કરવાના, તમને પગમાં ખાલી ચડી ગઈ છે તો કઈ રીતે કરો છો, આ રીતે અભિનય કરવાનો થશે. અહીં આપણે ખિસ્સામાં પહેલવાન એમાં ભાગ બે છે એ અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. ભાગ ત્રણમાં આપણે ગીત જે છે હુર્રે હુર્રે અક્ષયજીને દાંત આવ્યા, ત્યાંથી આપણે ભાગ ત્રણ શરૂ કરશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ ભાગ ત્રણમાં. તો ભાગ એક અને બે જોવાનું ભૂલતા નહીં. તો મળીએ ભાગ ત્રણમાં.